નમસ્કાર, હું છું કેતલ અને આપ જોઈ રહ્યા છો CB twenty four. જ્ઞાનવાપી પૂજાને લઈને મોટા સમાચાર સામે આવ્યા છે. અલ્હાબાદ હાઈકોર્ટે ભોયરામાં થતી પૂજાને ચાલુ રાખવા માટે આદેશ કર્યા છે. હાઈકોર્ટે મુસ્લિમ પક્ષની અરજી ફગાવી દેતા વ્યાસ ભોયરામાં હિન્દુ પક્ષની પૂજા ચાલુ રાખવાનો આદેશ આપ્યો છે. આ પહેલા વારાણસી ડિસ્ટ્રિક્ટ કોર્ટે પણ આ કેસમાં હિન્દુઓની તરફેણમાં ચુકાદો આપ્યો હતો, જેની સામે મુસ્લિમ પક્ષે અલ્હાબાદ હાઈકોર્ટનો સંપર્ક કર્યો હતો. જો કે અહીં પણ મુસ્લિમ પક્ષ નિરાશ થયો હતો અને અલ્હાબાદ હાઈકોર્ટે જ્ઞાનવાપીના વ્યાસ ભોયરામાં પૂજા કરવાનો હિન્દુઓનો અધિકાર અનામત રાખ્યો હતો. હાઈકોર્ટે હિન્દુ અને મુસ્લિમ બંને પક્ષોની દલીલો સાંભળ્યા બાદ નિર્ણય સુરક્ષિત રાખ્યો હતો. વારાણસી કોર્ટના આદેશને અંજુમન એરેન્જમેન્ટ કમિટીએ પડકાર્યો હતો, જેમાં પૂજા ઉપર રોક લગાવવાનું કહેવામાં આવ્યું હતું. જસ્ટિસ રોહિત રંજન અગ્રવાલની સિંગલ બેન્ચે આ નિર્ણય લીધો હતો. કોર્ટે પૂજા કરવાની પરવાનગી આપી છે. મુસ્લિમ પક્ષે એટલે કે અંજુમન અરેન્જમેન્ટ મસ્જિદ કમિટીએ પૂજા શરૂ કરવાના જિલ્લા ન્યાયાધીશ વારાણસીના આદેશને હાઈકોર્ટમાં પડકાર્યો હતો. કોર્ટે વારાણસી જિલ્લા ન્યાયાધીશના એકત્રીસ જાન્યુઆરીએ પૂજા શરૂ કરવાના આદેશને માન્ય રાખ્યો હતો અને હાઈકોર્ટના આદેશને કારણે વ્યાસ ભોયરામાં પૂજા ચાલુ રહેશે. કોર્ટે પૂજા ઉપર પ્રતિબંધ મૂક્યો નથી. હાઈકોર્ટ દ્વારા અરજી ફગાવી દેવામાં આવતા મુસ્લિમ પક્ષને મોટો આંચકો લાગ્યો છે.